નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો વલસાડ જિલ્લાના ઔદ્યોગિક હૃદય સમાન વાપી GIDCમાં ભાઈબીજની શાંતિમય રાત્રિને અચાનક આગના લાલ શોલાએ ભસ્મ કરી નાખી. રામા પેપર મિલમાં અગમ્ય કારણોસર લાગેલી આ આગે પેપરની ગાંઠડીઓમાં ધચકાર મચાવ્યો હતો. રાત્રે શિફ્ટના કામદારોને ધુમાડાના વાદળો દેખાતા જ અફરાતફરી મચી ગઈ. તાત્કાલિક એલાર્મ વાગ્યો અને ફાયર વિભાગને જાણ થતાં જ વિસ્તાર સાયરનના ગજરાથી ગુંજી ઉઠ્યો. ઘટનાની ગંભીરતા સમજીને વાપી જીઆઈડીસી તેમજ નગરપાલિકાની ફાયર ટીમો તુરંત દોડી આવી. કુલ 7 ફાયર ટીમો, 35 જવાનો અને 10 ફાયર ફાઇટરોના જહેમતભર્યા પ્રયાસોથી આગ પર માંડ માંડ કાબુ મેળવાયો. પેપરની ગાંઠડીઓમાં આગ લાગતા સતત ધુમાડો અને તાપને કારણે ટીમોને ભારે પરિશ્રમ કરવો પડ્યો. કંપનીના ફાયર ફાઇટિંગ સાધનો હોવા છતાં આગનો પ્રકોપ એટલો ઉગ્ર હતો કે રાતભર ઓપરેશન ચાલુ રાખવું પડ્યું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મિલનો મોટો ભાગ નુકસાનગ્રસ્ત થયો છે. ભાઈબીજની રાત્રે ઉદ્યોગ નગરની આ ઘટના સૌને ચોંકાવી ગઈ.